બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આપણી સવાર અત્યારે ગોંડલમાં થઈ છે અને આપણે અહીંયા સૂતા હતા, તો હવે આપણે નીચે હાલ્યા જાય બધું. રુદુભાઈ જો ઉઠી ગયા સવારમાં વહેલા. શું બનાવ્યું?
પરોઠા છે, અથાણું છે.
હા.
પછી પૌવા બટેકા બનાવવા છે.
બનાવી નાખો.
હાલો હમણાં.
તો હાલો બધા નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ બેન.
એવો છે.
નારાયણ બોલ, નારાયણ.
ગુડ મોર્નિંગ કહી દે.
તો હાલો બધા નાસ્તો કરવા. જો તો દાદા, શું કરો દાદા? હાલો કે.
ફોન લગાડ દે.
હલો, શું કરો છો? ક્યારે આવવાના છો?
તાર શું મગાવવાનું? મગાઈ લે.
ઓ બાપા, નીંદર આવે, નીંદર આવે છે ને?
હા.
આપણે નાસ્તો કરવાનો, આમ જો ને. ચાલો બધા નાસ્તો કરવા. હાલો મારો દીકરો નાસ્તો કરવા. હેલો કે, શું કરો છો બધા?
બોલ, મજામાં? Good morning.
આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે પરોઠા છે, આ ચા છે, અથાણું છે, કોફી છે, વઘારિયા છે. આપણે રુદા કાકાને પતાઈ ઠોકી આવી થોડીક. હાલો. સુતા છે. ફોટો પાડે છે. ધબધબાટી હું બોલાવી? કાકા ઉઠો કે. મત બી જા.
ઈ ઘોડી કે તબડક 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 કે. તો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, હાઈ ક્લાસ મસ્ત. અને જો હમણાં આપણે ગામમાં જવાનું છે રખડવા ગોંડલમાં, તો તમે આગળ આગળ જોડાઈ રહેજો આપણા વ્લોગમાં, ક્યાં ક્યાં આપણે જાય છીએ. અને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય હજી ચેનલ, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાં સુધીમાં હાલો આપણે હવે નીકળી ધીરે ધીરે ગામ બાજુ ચક્કર મારવા, કે ગોંડલમાં શું શું નવીન નવીન છે, ખુલ્લું છે, શું નહીં. તો તમે જોડાઈ રહીજો આપણા વ્લોગમાં. તો આપણે હવે જઈએ નીચે, કોણ કોણ બેઠું છે આપણે જોઈએ. હવે લાઇટ પંખાને એવું બંધ કરી દઈ. નીચે જો આપણા બા અને આપણા મમ્મીની બધા સૂતા છે અહીંયા. જો હાલો હાલવા દેજો.
ઓલા મોઢા લાડ્યા છે, કાંઈ બોલાવતો નહીં.
હા ભાઈ જો
મોઢું ભર્યું શું કાંઈ બોલાવતો નહીં.
આખું મોઢું ભરી દીધું.
ખોલ દો, મોઢું ખોલ દો આગળ દો.
ના ના, ગળે રહી જાય.
ભરી દીધા છે દાડિયા.
સારી ઊંધું વાળતું.
ઓ બેન, શું કરી રહ્યા છો?
સ્પ્રે લગાવું.
હેરમાં? બોલો.
ઈ નો લેવાય હો.
તારે જોતો
હમણાં લગાઈ લઉં પછી હો.
તને હમણાં દે હો. આ ચાંદલો કોણે કરી દીધો રોદુ?
કોણે કરી દીધો બોલ તો?
કાચમાં જાઓ.
અરે હા.
અરે પણ અરે અરે હં કોણે ખવડાવ્યા તને દાડિયા? હમ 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 તો તમે વ્લોગમાં જોડાઈ રહીજો. આપણે હમણાં નીકળી થોડીક ગામની મુલાકાત લેવા. તો હાલો તમને હવે સીધા જ મળીએ ગામમાં જઈને. તો હું ને મમ્મી નીકળી ગયા છીએ. મમ્મીને દવા લેવા જવાનું હતું એટલે દવા લેવા જઈએ છીએ હવે. તો તમે આપણા વ્લોગમાં જોડાયા રહીજો. હવે દવા લેતા આવી. મમ્મીને થોડીક તબિયત બગડી ગઈ છે એટલા માટે દવા લેવા જવાનું. પૂગી ગયા ઘરે અને દવાને એવું લઈ આવ્યા. રુદુભાઈ જો તમે શું છે રુદુ? કાપડ છે.
તમે શું બનાવ્યું છે જમવાનું?
દાળ ભાત શાક રોટલી.
તો હાલો ફટાફટ કાઢો જમવાનું. તો હાલો હવે આપણે જમી લઈ, પછી તમને મળીએ. પ્રયાગ કાકા કેમ કરે? સેમ પ્રયાગ કાકા. સેમ પ્રયાગ કાકા.
એવું જ કરે ઓલો મોઢું કે.
ઓ કેમ બોલે પ્રયાગ કાકા? હી હી તબડક તબડક કરી દો, તબક તબક કરી દો.
નાનું બાપ લે.
નાનું ભાવ,
નાનું બાપ.
નાનું ભાવ, નાનું ભાવ હુઈ ગયું છે.
હુઈ જા, હુઈ જા, હરખો હુઈ જા, હરખો હુઈ જા, બસ
નાનું ભાવ હુઈ ગયું. હાલા હાલા આજ ગલું.
હુઈ જા.
નાનું ભાવ.
નીકળી ગયા છે ખોડલધામ જવા માટે. આપણા ભાઈ છે, હજી એક પાછળ ગાડી આવે છે. હવે હાયલા જાય ધીરે ધીરે ખોડલધામ બાજુ. તમે જોડાઈ રહીજો આપણા બ્લોગમાં.
આ તમે ખટારો આડો નાખ્યો એમ. એ ખટારો આપણી જ કંપની નો હે.
હમ કેતા હતા.
એ જ છે બધુંય.
હા, કેતા હતા ની ખટારા વાળા ભાઈ.
એક્સાઇટિંગ આવી ગઈ, એક્સાઇટિંગ. એક્સાઇટિંગ ઇન્ડિયા
આનો અવાજ તો જો હવે.
પછી આવી ગઈ ગંગોત્રી.
આ રોડ મજા બની જાય ને પછી એવી મજા આવે ને હકાલવાની, બહુ મજા આવે દિલથી.
Six line. તો તમે બધા જોડાયેલા રહેજો ને હાલો આપણે હમણાં પૂગી જાય ખોડલધામ, તો તમે આગળ આગળ જોડાઈ રહેજો. સમજી ગયા? આ બધું ઢેફા બેફા ને બધું કાઢી નાખજો.
હા, રોડે બંધ કરી દો, ખબર છે?
રોડ એમ બંધ થતી નહીં છે તમારાથી.
રોડ નું કામ બંધ કરી દો, આપણી રીતે જ છે આખો કોન્ટ્રાક્ટ.
હન
ચેતનમાં પપ્પા મને ખબર છે.
હન એટલે આ બધું ને હરખીનું કામ કરજો. આ અધવસારે તમે ખાડા મૂકી દ્યો ને
તમારો પ્રશ્ન છે એ તારે ક્યાં ગોદા ગણવાના છે?
આ ગમે ત્યાં તમે ખાડા મૂકી દ્યો. આમ જોવો તો આ કાંઈ રીત છે રોડની?
અને રોડ અમારી રીત આ તો ફૂલ હે, તું આંધળો.
આ રોડ છે આ?
રોડ નથી તું
આવા કઈ રોડ હોય કઈ? રોડ હાલો આમ અમદાવાદ ને એ બાજુ બતાવું તમને.
ત્યાં વયો જા ને અહીંયા હું કરવા આવ્યો છે?
આ બધું મેં કોન્ટ્રાક્ટ રાખ્યો એટલે મારે આવવું પડે અહીંયા. હા બતાવો તો આ કઈ રોડ કેવાય આવો?
રોડ નો કહેવાય, શું કહેવાય આને?
આવા કઈ રોડ હોય કઈ?
અમારે ત્યાં આવવા જોઈએ, તમારે આવું હોય તો આવો, નો આવું તો કાંઈ.
આમ જો આમ જો આમ જો,
અરે એ તો આમાં આમ જ થાય ભાઈ, તમે આમ જો આમ જો કરો છો ભાઈ. કેટલા
આ જોવો તો આ કઈ રીત છે કઈ તમારી? આમ જોવો તો આ ઢેફાન ખાડાન બાડાન
રોડ કાંઈ એમનો ઓટોમેટિક બની જાય, હું કઈ ભગવાન તો નથી.
ઈ તમારે ગમે એમ કરવું એમ કરો, બાકી અમને રોડ જોઈએ સારો. ચાલો ભાઈ તો કઈ રોડ બનાવવા નથી આવવાના હરખો. અને આપણે હવે જોડાઈ રહીજો તમે વ્લોગમાં. તમે તો આવીને તો તમે જોડાઈ રહીજો આપણા વ્લોગમાં.
આ જો હેવન નું બોડી આવી ગયું
અહીંયા જવું છે, હાલો જાય.
જો. This only just 140.
આ તમારું જ કામકાજ ચાલુ છે ને ભાઈ?
હા,
એને કઈ હરખીનું કરજો. હવે ખોડલધામના પાટી ગયા છે આપણે. આ રોડ કઈ ખારો છે, મેં બનાવ્યો હતો ને એટલે. અ ભાઈ, અ ભાઈ, અ ભાઈ ધીરે, અ ભાઈ, અ ભાઈ, અ ભાઈ, ઓ ભાઈ ધીરે. મારજો લીવર તમારે આમ તેવડવે એટલું. કાના ના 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 મારો ને લીવર.
ખોડલધામ દેખાય.
આઈ ખોડલધામ જો દેખાય મંદિર. અમારે જો એ રહ્યું, જો રહ્યું. હવે તમને દેખાઈ ગયું છે. ચાલો હવે તમે આપણા બ્લોગમાં જોડાઈ રહ્યો જે આપણે ખોડલધામ પૂગી જાય. તો આપણે પૂગી ગયા ખોડલધામ ને હવે
પાછા આવી ગયા ખોડલધામ.
એટલે હું
પાછા ખોડલધામ આવી ગયા એમ.
પાછા આવી ગયા.
હજી સોમવારે જ આવ્યા હતા.
હા, હજી સોમવારે આવ્યા હતા ને પાછા આવ્યા હજી ખોડલધામ પાછા. કીધું હાલો ને ચક્કર મારી આવી કા.
હમ અપની મરજી કે માલિક છે.
પગથિયા ચડવા બહુ આમાં. મનોલ ગાડીમાં બે ને
કાલે આવજો.
કાલ હાલો કાલનું રાખી. તો હવે અમે આટલા પગથિયા ચડી જાય ને પછી માતાજીના દર્શન કરતા આવી. ત્યાં કેમેરો ચાલુ કરવાની મનાઈ છે એટલા માટે તો તમને દર્શન થાય તો બતાવી દઈશ.
એ ફોટો હે તો ફોટો હે.
ટ્રાફિક છે બહુ અહીંયા, જો તમે. આપણે અહીંયા ચંપલ ઉતારી દઈએ. હવે હાલ્યા જાય આમ અંદર દર્શન કરતા આવી. મંદિરમાં પૂગી ગયા ને હવે અંદર દર્શન થાય તો કરાવી તમને. બધા દર્શન કરીને હવે નીકળી ગયા બહાર જો, અને દર્શન થાય તો તમને કરાવવું ભાઈ, બતાવું તમને. જો અંદર ફોનની મનાઈ છે એટલા માટે બહારથી તમે દર્શન કરી લ્યો.
આ હે. આ આ છે.
આ આ આ છે, આ કોણ છે?
આ કોણ છે?
માંદા, મામદા,
અલે મન કેતો નહીં હો. હા,
મામદી, બુઢા બુઢા બુઢા.
આ કોણ છે?
પાણો દે એને.
પાણો દે ભાઈ, એને પાણો દે.
બહુ નહીં બોલવાનું, નકર પાણા મળી ગયું.
એ પાણો દે એને.
પાણો ગુસ્સો માર લે, પાણો માર લે તો રુદુ એને હાથ કર દે.
નો મરાય કે.
હોય. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. બસ આ જ સંકલ્પ સાથે જગત જનની અને માતૃભૂમિની ભક્તિની ભવ્ય વિરાસતનું પ્રતીક છે આ મંદિર.
તો આ છે ખોડલધામનું પાટિયું. ખોડલધામ મંદિર અહીંથી જોવાય. કાગવડનું પાટિયું હવે કહેવાય એટલે તો. આ છે મોટું બોર્ડ છે. તો અહીંયા આપણે વાટ જોઈને ઊભા છીએ. આપણી પાછળ એક ગાડી આવે એટલા માટે
હાલ બેજા બેજા,
ભાગવું જ છે.
ગાડી વાળા આવી જાય છે
ગાડી વાળા આપણી આગળ થઈ જાય છે, આપણે જવા દ્યો.
એટલે જ ને.
હવે ક્યાં જવું છે આપણે?
આપણે વીરપુર.
કઈ બાજુ? વીરપુર. તો હાલો હવે અહીંથી તો વીરપુર જાય.
હાલે તો
હવે અહીંથી લેફ્ટ વળી જવાનું છે. સામેથી બસ વાળો આવે, લીવરો લીવર જો તો બ્રેક જરીએ મારવાની થતી જ નથી ને.
બ્રેક નથી લાગતો, બ્રેક.
મોરે મોરો આવતા જઈયો. વીરપુર જલારામ મંદિર 1 કિલોમીટર. તો હવે આપણે એન્ટ્રી લઈ લીધી છે વીરપુરની અંદર.
આપણે આવી ગયા વીરપુર ગામમાં. વીરપુર.
અહીંયા ભગવાનનું સાનિધ્ય છે. મગજને તમારું શાંત કરવા માટે અહીંયા બોલાવે છે ભગવાન તમને.
જય જલારામ, જય જલારામ.
જય જલારામ, જય જલારામ.
બસ
આ જો કૂતરો,
કૂતરું
આ કૂતરો છે, આ બકરા છે, બકરા બકરા બકરા
બકરો છે, બકરા બકરા. તો બકરાને બોલાઈ લ્યો ને, બકરા
બકરા ક્યાં બોલાવે?
બકરાને પાર્કમાં બોલાઈ લ્યો.
તો ભાઈ શું કે અહીંયા ફોનની મનાઈ જ છે ને અંદર?
ફોનની પણ મનાઈ છે ને પૈસા પણ નહીં મૂકવાના અંદર, પૈસાની પણ મનાઈ છે.
વાહ, તો આપણે તો તમારે દર્શન નહીં થાય.
ખોડલધામ કરતા આ ગામમાં હોટલ સારી છે. તું એકવાર જોઈ લે, હમણાં હોટલ આવે એ બધી જોજે લાઈન.
અહીંયા હોટલ છે બહુ સારી. તો આપણે જલારામ મંદિર પાસે પૂગવા આવી ગયા.
પછી પેલી વખત નતું લઈ આવી, કઈ છે? કોઈ હલ્લીને મન બતાવ છે કશી.
કરીને નીકળી ગયા ને હવે ભાગી હવે ગોંડલ બાજુ. આપણું ઓલા તો અહીંયા જ પડ્યું હતું, તો તમે ન આવ્યા હોય તો એકવાર આવજો મુલાકાતે. તો હાલો હવે અમે જરાક જાય હવે ઘર બાજુ. ટ્રાફિક જોવો તમે,
હજી ન્યા છું ભાઈ, બોલો ને.
ટ્રાફિક.
દુકાન હવે અત્યારે નથી ખોલવાનો હો ભાઈ.
તો આપણે હવે નીકળી ગયા જલારામ બાપાના સાનિધ્યમાંથી.
હેલો દોસ્તો, તો ઓમભાઈએ જેમ કીધું એમ સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ તો નથી, પણ અમે એક જગ્યાએ કંઈક વસ્તુ જોવા જઈએ છીએ. આના બ્લોગમાં આગળ જોડાયા રહો અને આના બ્લોગમાં જોડાયા રહેજો એટલે તમને ખબર પડી જશે વસ્તુ શું છે. તો આના બ્લોગમાં જોડાયા રહો, હમણાં ગોંડલ પહોંચીને તમને વસ્તુ જોવા મળશે.
તો તમે જોડાય રહેજો. આપણા રુદ્રભાઈએ શું કીધું એ જોવા માટે. આ મંદિર જોવો તમે. તો હાલો હવે તમને સીધા જ ગોંડલ જઈને મળીએ.
તો આપણે પૂગી ગયા ગોંડલને. આ છે, આ બાજુ આવે સેલ, તો અહીંયા જ આપણે આવવાનું હતું. તો આપણે નીકળી ગયા હવે. ત્યાં કપડાં બપડા કાંઈ એવા બધા હતા નહીં, તો આપણે કાંઈ લીધા નહીં. પછી હવે જાય ઘર બાજુ. તો આપણે આવી ગયા ઘરે અને તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને કયો પાર્ટ તમને વધારે ગમ્યો એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો લાઈક કરી નાખો ને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો.